ચાણસ્મા આર.એસ.એસ.ના શતાબ્દી વર્ષ અંતર્ગત વિજયાદશમીનો ઉત્સવ ભવ્ય આયોજન કરાયું. ભારતીય સંસ્કૃતિના મૂળમાં સંગઠિત શક્તિ દ્વારા અધર્મના વિજયના ભાગરૂપે વિજયાદશમીનો પર્વ મનાવવામાં આવે છે. ત્યારે સમગ્ર ભારત દેશમાં સૌથી અગ્રણી સંસ્થા આરએસએસ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના 1925માં કરવામાં આવી, જેના 100 વર્ષ પૂર્ણ થતાં રાજ્ય નહીં પણ દેશભરમાં આરએસએસના સંઘની વર્ષ પરંપરા મુજબ શતાબ્દીની ઉજવણી કરાઈ રહી છે. જે ભાગરૂપે ચાણસ્મા શિશુ મંદિર ખાતે તારીખ 5 ઓક્ટોબર 2025ના રોજ સાંજે 4 કલાકથી 6 કલાક સુધીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ચાણસ્મા તાલુકાના સર્વ સમાજ અને દરેક ગામમાંથી 196 સ્વયંસેવકો ગણવેશમાં ઉપસ્થિત રહી શારીરિક અને બૌદ્ધિક અને ઘોષ પ્રત્યક્ષિત કરેલ. સાથોસાથ સમાજના શ્રેષ્ઠીજનો, સમાજ સેવકો, ખોરસમ ગામના અવધેશ આશ્રમના રામગીરી બાપુ, ખારી ઘારિયા ગામના નીલકંઠ મહાદેવના પૂજારી બાબુ ભારતી ગોસ્વામી, સાધુ સંતો અને વડીલો મળી 102, માતૃશક્તિ 62 અને બાલ 57 મળી કુલ 221 વ્યક્તિઓ હાજર રહી કાર્યક્રમનો લાભ લીધો. ઐતિહાસિક કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે વસંતભાઈ આત્મારામ પટેલ, પ્રમુખ, કેબી જનરલ હોસ્પિટલ ચાણસ્મા, મુખ્ય વક્તા તરીકે રમેશભાઈ જોશી, સદભાવ સંયોજક, મહેસાણા વિભાગ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઉપસ્થિત રહી સજ્જન શક્તિને સ્વયંસેવકોને માર્ગદર્શન આપવામાં આવ્યું. સ્વદેશી ઉત્પાદન, ગૌ આધારિત ઉત્પાદન, સંઘ સાહિત્યના સ્ટોલનું નિદર્શન કરવામાં આવ્યું. સ્વયંસેવકના શસ્ત્ર ગણાતા શસ્ત્ર લાઠીનું પૂજન કરવામાં આવ્યું. અતિથિશ્રી દ્વારા સંઘના સ્વયંસેવકોને શતાબ્દી વર્ષની શુભેચ્છા આપી. વક્તાશ્રી દ્વારા પરમ પૂજનીય ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીના જીવન પ્રસંગો દ્વારા રાષ્ટ્રભક્તિની પ્રેરણા આપી. ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીએ પોતાના જીવનથી પ્રેરણા આપી 1925માં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શરૂઆત કરી. ડોક્ટર સાહેબ પોતાના રક્તનું પાણી બનાવી આ રાષ્ટ્રમાં સંઘ વિચારને વ્યાપ્ત કર્યો. ડોક્ટર સાહેબે પ્રચારક પરંપરા દ્વારા સમાજને રાષ્ટ્ર માટે પોતાનું સર્વસ્વ આપવા માટે પ્રેરણા આપી. સંઘે ક્યારેય હિંસાની વાત કરી નથી. 100 વર્ષમાં સંઘે અને સ્વયંસેવકોએ ખૂબ જ સંઘર્ષ કર્યો છે. સંઘ પર પ્રતિબંધના સમય દરમિયાન પણ સ્વયંસેવકોને સંયમ રાખી સંઘના કસોટીમાંથી બહાર લાવવા ગુરુજીએ પ્રેરણા આપી. સંઘે 100 વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્રમાં સંઘ વિચાર પ્રેરિત સંગઠનોની સ્થાપના કરી. આજે દરેક સંગઠનો પોતાના ક્ષેત્રમાં આજે પણ સમર્પણ ભાવથી રાષ્ટ્ર અને સમાજની સેવા કરી રહ્યા છે. આજે સમાજે સંઘ દ્વારા ચાલતા જાગરણ દ્વારા જાગૃત થઈ પંચ પરિવર્તન તરફ વળવાની જરૂર છે. પંચ પરિવર્તન દ્વારા સમાજ શક્તિશાળી અને રાષ્ટ્રની તમામ સમસ્યાઓને જાતે જ સમાધાન કરે અને આપણો હિન્દુ સમાજ પુનઃ વૈભવશાળી બને. અહેવાલ પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો ચાણસ્મા તાલુકાનો વિજયાદશમી ઉત્સવ ખૂબ સારી સંખ્યામાં ચાણસ્મા શિશુ મંદિર ખાતે સમાજની સજ્જન શક્તિ સાથે સ્વયંસેવકો પૂર્ણ ગણવેશમાં 196ની ઉપસ્થિતિ, સાથે સાથે 102 જેટલા વડીલો અને સંતગણની ઉપસ્થિતિ, સાથે સાથે 57 જેટલી માતૃશક્તિ અને બાલની પણ 57 જેટલી સંખ્યા રહી અને કુલ મળી 417 જેટલી મોટી સંખ્યામાં અને દરેક સમાજની અને તાલુકાના દરેક મંડળ અને મંડળના ગામોની સારી એવી સંખ્યામાં ઉપસ્થિતિ વચ્ચે આજનો આ કાર્યક્રમ શારીરિક પ્રાત્યક્ષિક સાથે આજના દિવસે અહીંયા આપણે સમાપન થયું.